એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, સામાન્ય રીતે આજના જીવનમાં માણસ પોતે જે છે તે ખૂબ બધા પૈસા કમાતો હોય, ખૂબ બધી આવક, અગર તો એમ કહેવાય કે પોતાના સ્વાર્થ માટે માણસ આજીવન મથિયો રહેતો હોય અને એમાં એમ કહેવાય કે એ વસ્તુમાં ગરકાવ રહેતો હોય છે. પરંતુ તે આવક ખૂબ બધા પૈસા કમાય અને સૌથી મોટો સવાલ, સૌથી મોટો પ્રશ્ન, સૌથી મોટી અઘરી બાબત એ છે કે પૈસાને ખરેખર વાપરવા તો વાપરવા ક્યાં? માણસ પોતાના મોજ શોખ માટે વાપરતો હોય, માણસ પોતાના બીજા જે શોખ હોય તે પૂરા કરવા પણ વાપરતો હોય, પરંતુ જેના ઉપર ભગવાનની અપાર કૃપા હોય, માતાજીની ખૂબ બધી દયા હોય, તે માણસ બીજા કોઈને મદદરૂપ થવા માટે, બીજા કોઈનો આપણે કહીએ ને કે અડધી રાતનો હોકારો થવા માટે, જ્યારે ભગવાને એને એવું બનવા માટે એ એને લાયક બનાવ્યા હોય, એના માટે ભગવાનની કૃપા હોય, મા લક્ષ્મીની મહેર હોય, અને માણસ જ્યારે કોઈ પણ માણસ માટે, નાના મોટા ગરીબ અગર તો નિરાધાર માણસો માટે જ્યારે કોઈ પણ તકલીફો આવે, તે હોસ્પિટલની હોય, તે અગર તો તેના ઘરે નાના મોટા પ્રસંગોની દીકરા દીકરીને પરણાવવાની વાત હોય, તો માણસ માટે પોરબંદરમાં એમ કહેવાય કે એક એવો દરવાજો છે કે જે રાતે બાર વાગે પણ માણસ ખખડાવી શકે છે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, લગભગ તમે બધા એમનાથી પરિચિત છો, પરંતુ આજે મારે એમની પાસેથી કેટલીક વાતો સાંભળવી છે. તેમના સેવા કાર્યો વિશે તો તમને જણાવવું જ છે, પણ સાથે સાથે એમનું બાળપણ છે, એમના જીવનની જે એમ કહેવાય કે જે કહાની છે તે તમારા સુધી પહોંચાડવી છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું પ્રવીણભાઈ ખોરાવાની. પ્રવીણભાઈ, સૌથી પહેલાં તો અમારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર.
સાહેબ, તમારી થોડીક જે પ્રાથમિક ઓળખાણ છે તે આપણે દર્શક મિત્રોને પરિચય આપશું.
મારું નામ પ્રવીણ રતનસિંહ ખોરાવા છે. હું પાયોનર ક્લબ અને સાગરપુત્ર સમન્વયમાં પ્રમુખ છું. છેલ્લા પચીસ વર્ષથી તેમાં પ્રમુખ છું.
જી.
અને હાલમાં જ એક વર્ષ પહેલાં રેડક્રોસ સોસાયટી તાલુકા જે પોરબંદરમાં આવી છે, એમાં હું રામદેવભાઈ મોઢવાડિયા સાથે મેમ્બર તરીકે છું.
પ્રવીણભાઈ, તમારી ઓળખાણ આપણે દર્શક મિત્રોને આપી છે. તમારા જે સેવા કાર્યો છે તેમનો પણ વિગતવાર બધા દર્શક મિત્રોને આપણે જણાવવું છે, પરંતુ એ પહેલાં તમારા વિશેનું, તમારું બાળપણ, તમારો જન્મસ્થળ, એના વિશે થોડોક પ્રાથમિક પરિચય આપશો આપણે.
મારું જન્મસ્થળ પોરબંદરમાં જ છે. હું બચપણમાં ખારવાવડમાં એટલે કે પંચાયતની વિસ્તારમાં બચપણ પણ રહેતો.
ઓગણીસો અને છન્નું સુધી હું ત્યાં રહેતો.
જી.
ઓગણીસો છન્નું પછી અમે રાવરિયા પ્લોટ એટલે કે પોરબંદર રાવરિયા પ્લોટ વિસ્તારમાં અમે રહેવા આવ્યા અને મારું બચપણ સામાન્ય રીતે સારી રીતે ગયું છે. મારા પપ્પા છે એ સ્ટીમરમાં સર્વિસ કરતા અને સ્ટીમરમાં વરસ દિવસની નોકરી હોય, વરસ દિવસ જાય, વળી બે ત્રણ મહિના પાછા ગામમાં આવે, બે ત્રણ મહિના આવે ત્યારે અમારી સાથે રહે, વળી પાછી વરસ દિવસની નોકરી, એ રીતે અમે અમારું જીવન છે.
આપનું શિક્ષણ ક્યાં સુધીનું છે?
હું એમકોમ પાર્ટ ટુમાં બે, એમકોમ પાર્ટ વન અને ટુ બંને કરી લીધું છે, ડબલ ગ્રેજ્યુએટ છું.
જી. પ્રવીણભાઈ, અત્યારે પોરબંદર જે છે આ તમારો સમસ્ત સાગર સમાજ, સાગરપુત્ર સમાજ એટલે કે ખારવા સમાજ જે છે તે બધા તમને એક ભામાશાની જેમ ઓળખે છે, એક દાનવીર તરીકે ઓળખે છે ખરેખર. પરંતુ આ બધું જે દાન છે, સમૂહ લગ્નો હોય, કોઈના પ્રસંગો હોય, કોઈને હોસ્પિટલ હોય, કોઈને રાશન કીટની જરૂર, આ બધું જે કાર્ય જે છે તે તમે કરી રહ્યા છો, પરંતુ આ આ શરૂઆત ક્યાંથી થઈ છે?
ઓગણીસો અને નવ્વાણું ઓગણીસો નવ્વાણુંમાં હું ઓગણીસો પંચાણુંમાં રાજકારણમાં આવ્યો.
હા જી.
ઓગણીસો પંચાણુંમાં નગરપાલિકાની ચૂંટણી લડ્યો અને ચૂંટણી જીત્યો. એ પછી મારી રાજકારણ રાજકારણમાં એન્ટ્રી થઈ. હું બીજેપીમાં એન્ટ્રી થયો, મંત્રી તરીકે આવ્યો, મહામંત્રી તરીકે આવ્યો, પ્રમુખ તરીકે આવ્યો. બે હજાર આઠ સુધી રાજકારણમાં વ્યવસ્થિત મેં હોદ્દા ભોગવ્યા અને ગામમાં સારી રીતે નામના હતી.
જી
સેવાકીય પ્રવૃત્તિ કરતો પણ બહુ ઓછી, એટલે એકાદ એકાદ લાખ રૂપિયા વર્ષમાં સેવાકીય પ્રવૃત્તિમાં વાપરતો.
જી.
પણ ઓગણીસ બે હજાર ને આઠથી થોડી પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ મારી થોડી નબળી થઈ.
જીવનમાં થોડીક તડકો આવે છે એમ કે?
તડકો જેમ કહેવાય ને કે છાંયો હોય તો તડકો આવે, એવી રીતે મારા જીવનમાં પણ બે હજાર આઠથી તડકો આવ્યો અને એ તડકો બે હજાર ને અઢાર સુધી રહ્યો.
જી. દસ વર્ષ.
દસ વર્ષ મેં એકદમ તકલીફ ભોગવી, પણ મેં મારા બને ત્યાં સુધી મારા ફેમિલી ઉપર એની અસર બહુ ઓછી થવા દીધી છે. હું બહાર બહુ રહેતો અને ત્યાં પૈસા માટે કે કંઈ મને બિઝનેસ મળી જાય, હું આ તકલીફમાંથી બહાર નીકળું, એના માટે થઈને હું બહાર પણ બહુ રહ્યો છું. પણ દસ વર્ષ મેં બહુ મહેનત કરી, પણ મને કોઈ જગ્યાએથી કાંઈ રસ્તો મળ્યો નહીં.
હમ
પછી બે હજાર ને ઓગણીસમાં, બે હજાર અઢારમાં મારા માટે ત્રીસ જૂન એટલે મારા મધરનું અવસાન થયું. એ દિવસ મારા માટે બહુ કાળો દિવસ કહેવાય કે એ દિવસે જીવનનો એમ કહેવાય ને કે સૌથી નબળો દિવસ કયો તો ત્રીસ જૂન બે હજાર અઢાર માનું છાંયો છે એ મારા જીવનમાંથી આશીર્વાદરૂપ નીકળી ગયો.
જી. માનો છાંયો જે છે.
એ પછી બે હજાર અઢાર પછી બે હજાર ઓગણીસ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં મારા મધર જ, એમ કહેવાય છે ને કે આપણા મધરના આપણી ઉપર આશીર્વાદ હોય, એવી રીતે મારા મધરનું અવસાન થયું.
બિલકુલ.
પછી છ મહિનાની અંદર જ ઈશ્વરને એક મિત્ર સ્વરૂપે મારા મધરે મોકલેલા.
વાહ.
મારી સાથે પહેલાં ભણતા અને એ મારા મિત્રએ મને બિઝનેસમાં અને બધામાં મદદરૂપ થયા અને એવા મદદરૂપ થયા કે આજ હું આ સ્ટેજ ઉપર છે.
વાહ. એ દસ વર્ષનો જે ગાળો છે પ્રવીણભાઈ, એ કેવો સમય હતો?
હમ એ એ એમ માનો ને કે બહુ કપરા દિવસો હતા મારા માટે અને ફેમિલી માટે, બંને માટે.
થોડુંક શબ્દોમાં વર્ણવવું હોય તો. જી
એમાં મારા પપ્પાએ પણ સંઘર્ષ બહુ કર્યો છે એ દસ વર્ષ, કારણ કે કોઈ પણ છોકરો તકલીફમાં હોય એની સૌથી વધુ અસર મા બાપ અને પત્ની અને બાળકો ઉપર થાય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો મારા પપ્પાએ બહુ સંઘર્ષ કર્યો છે એ દસ વર્ષમાં. મારા બાળકોને પણ એમ માનો ને કે મેં મારા બાળકોને પણ મોટા કેવી રીતે થયા એ મને ખબર નથી, કારણ કે એ દસ વર્ષ હું વધુ બહાર જ રહ્યો છું બિઝનેસ માટે, કે કોઈ બિઝનેસ મળી જાય, કોઈ એવું ઓલું મળી જાય અને હું આમાંથી બહાર નીકળું.
કાંઈક લાઈફ સેટલ કરવા માટે હવાતિયા મારી
હવાટિયા માર્યા પણ બધા હવાટિયા ફેલ ગયા.
ફેલ ગઈ.
અને મેં તમને કીધું એમ કે બે હજાર અઢારમાં મારા મધરનું અવસાન થયું અને એમને ઈશ્વર સ્વરૂપે એક મારા મિત્રને મોકલ્યા અને એ મારા મિત્રથી હું આટલો આગળ આવ્યો છું. અને એમ કહેવાય ને કે કોઈ મિત્ર આપણું જીવન બગાડી નાખે, એવો એક મિત્રએ જીવન મારું બગાડી નાખ્યું, પણ મારા એક બીજા મિત્રએ મારું જીવન તારી દીધું.
બિલકુલ. ટૂંકમાં જીવનમાં મિત્રનું શું મહત્વ છે એ પણ આમાંથી આપણે શીખવા જેવું છે, સમજાય.
ક્યાં સો ટકા સો બધા મિત્રો સરખા પણ નથી હોતા જો ભાઈ, કારણ કે મેં તમને કીધું ને કે મારું એક મિત્રએ જીવન મારું તારી દીધું, એક મિત્રએ જીવન બગાડવાની પણ બહુ મહેનત કરી પણ ફાવ્યો નથી.
જી બિલકુલ. હા, બે હજાર ઓગણીસમાં તમારી ગાડી પાટે ચડે છે એમ કહી શકાય.
હમ હા, પાટે છે.
અને તમારી જો આ આ વિકાસની જે યાત્રા છે બે હજાર ઓગણીસથી શરૂ થઈ, આજે આપણે બે હજાર ચોવીસના એન્ડમાં આપણે બેઠા છે.
હમ હા,
છેલ્લા ચાર પાંચ વર્ષમાં, પાંચ સાત વર્ષમાં એમ કહેવાય કે ભગવાનની ખૂબ કૃપા થઈ છે તમારા ઉપર. અને પછી તમે જે એમ કહેવાય કે એક હાથે કમાવો છો તો બીજા હાથે એટલું જ દાન આપો છો ખરેખર.
બે હજાર ઓગણીસમાં હકીકતમાં મારી શરૂઆત થઈ હતી, એટલે બે હજાર ઓગણીસમાં મેં સેવાકીય પ્રવૃત્તિ એટલી સ્ટાર્ટ નહોતી કરી, બહુ નાને પાયે.
હા હા
પણ બે હજાર વીસમાં કોરોના, દેશ તમને પણ ખ્યાલ છે કોરોનાના માણસો કેવા, બે હજાર વીસમાં કોરોનાની અસર ચાલુ થઈ અને કોરોના જ્યારે સ્ટાર્ટ થયું, એકવીસ દિવસનું જ્યારે બંધનું એલાન હતું કે એકવીસ દિવસ ઘરમાં રહેવાનું, ત્યારે પણ હું બહાર જ હતો.
જી બિલકુલ
મુસાફરી કરી અને ત્રણ દિવસે પોરબંદર પહોંચ્યો. અને મેં સૌથી પહેલાં જો કોઈ નિર્ણય લીધો હોય કે ભાઈ આપણે સેવાકીય પ્રવૃત્તિ કરવી છે, પણ કોરોનામાં શું કરવું, તો મને વિચાર આવ્યો કે કોરોનામાં પોલીસ મિત્રો છે એ બહુ સારી મહેનત કરે છે, એટલે મેં માસ્ક અને સેનિટાઈઝર એની બોટલો પોલીસ સ્ટાફને મદદરૂપ થયા એ રીતના કર્યું.
બિલકુલ.
પછી ગરમ ટિફિન એ બધા એ પોલીસ સ્ટાફને આપ્યા. એ પછી મેં કીટ આપવાનું સ્ટાર્ટ કર્યું, નાના માણસોને ઘરે કીટ પહોંચાડવાની, ધાબળા પહોંચાડવાના. પછી ઓલા મશીન આવે છે જે ઓલા કોરોનામાં અસરરૂપ થતા, એ મશીન પણ મેં અગિયારસો મશીન લઈ અને એક એક ઘરે આપેલા હતા.
વાહ.
એટલે કોરોના બે હજાર વીસથી મેં મારી શરૂઆત કરી છે સેવાકીય પ્રવૃત્તિની, એ બંધ નથી થઈ અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે બંધ ન થાય.
બિલકુલ. અને આજે શરૂઆત તમે કરી છે પ્રવીણભાઈ, ત્યાર પછી એમ કહેવાય કે આ પ્રવાહ અવિરત ચાલુ છે, પરંતુ મારે આ તમારા જે સેવાકીય કાર્યો છે એના વિશે તમે આ જે લગ્ન પ્રસંગો છે, સમૂહ લગ્નો છે, એ કઈ રીતના કરો છો એની થોડીક માહિતી આપણે આપશો દર્શકોને.
હમ હમ સમૂહ લગ્નમાં હું અત્યારે તો ખારવા સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરું છું.
જી
તેમાં પોરબંદરના હોય છે, નવીવાળા સમાજના પણ હોય છે, દ્વારકા, ઓખા, વેરાવળ, માંગરોળ ત્યાંથી પણ આવે છે દીકરીઓ. એટલે સમૂહ લગ્નમાં જે સમૂહ લગ્નનો જે ખર્ચો થાય છે એ હું, એટલે કે અમારી સંસ્થા છે સાગરપુત્ર સમન્વય, એમાંથી હું ખર્ચ કરું છું.
જી બિલકુલ.
અને લોકો ગામના ઘણા આગેવાનો છે, ડોનેશન આપે છે, કોઈ કંઈ વસ્તુ આપે છે, એ રીતના ડોનેશન આપે છે એ લઉં છું. પણ લગ્ન માટેનો ખર્ચો હું કોઈ પાસેથી ડોનેશન રૂપે લેતો નથી.
એ તમામ ખર્ચ તમે ભોગવો.
તમામ ખર્ચો વીસ બાવીસ લાખ રૂપિયાનો ખર્ચો આવે છે, તમામ ખર્ચ અમે અમારી સંસ્થા માટે કરીએ.
એમાં કઈ રીતના હોય છે જે તમે એમને જે આપો છો લગ્ન પ્રસંગમાં, એમાં શું શું વસ્તુ કઈ રીતે?
અમે ગઈ વખતે જે સમૂહ લગ્ન કર્યા હતા ને એ બાર દીકરીઓના કર્યા હતા.
હમ હમ
એ બાર દીકરીઓમાં સમૂહ લગ્નમાં અમે એકસો ને તેર વસ્તુ આપેલી હતી.
એવું.
એમાં પાંચ સોનાની હતી, ચાર ચાંદીની હતી, બાકી સિલાઈનું મશીન હતું અને ઘરવખરી બધું, એમ માનો ને કબાટ, પલંગ, જે કંઈ ઘરમાં જોઈએ, આપણા ઘરમાં પણ ન હોય ને એ વસ્તુ પણ આપેલી હતી.
બિલકુલ બિલકુલ.
એટલે એમ માનો કે બેથી સવા બે લાખ રૂપિયાની એક એક દીકરીને અમે કરિયાવર રૂપે આપેલું.
અને મેં એ પણ સાંભળ્યું છે કે પ્રવીણભાઈ એ સમૂહ લગ્ન કરે છે, જે વરવધુ હોય એને એવું ફિલિંગ કરાવે છે કે જાણે તે આમ લાખોપતિના મા મા બાપ એમના હોય ને કેવો પ્રસંગ કરે એવો પ્રસંગ કરે છે.
હમ મેં મારો એક નિયમ છે કે કરવું તો સારું કરવું, નહીં તો ન કરવું.
બિલકુલ. જી
એટલે મેં વિચારી રહ્યું કે જેના આપણે લગ્ન કરાવી દઈએ છીએ એ આપણી દીકરીઓ જ છે, તો આપણે આપણી દીકરીના લગ્ન કરાવતા હોય તો ધામધૂમથી જ કરાવવાના છે.
જી બિલકુલ.
એટલે મેં મારા પરિવારને કીધું કે આ પ્રસંગ છે એ આપણી દીકરીનો છે, એમ માનીને તમારે પણ ખરીદી કરવાની, તમારે તૈયાર થવાનું અને તમારે એ રીતના તૈયારી કરવાની કે આપણી દીકરીનો પ્રસંગ છે.
જી બિલકુલ.
અને લગ્ન કર્યા પછી એવું નહીં કે એ દીકરીને ભૂલી જવાનું. લગ્ન કર્યા પછી પણ મેસેજ મોકલવાના કે કંઈ પણ કામ હોય હું તમારા પપ્પા રૂપે છે જ હજી.
ટૂંકમાં બાપ તરીકેની જવાબદારી માત્ર કન્યાદાન કરીને પૂરી નથી થતી.
નહીં નહીં નહીં, એની લાઈફ ટાઈમની આપણી જવાબદારી છે. કાંઈ પણ એને તકલીફ હોય તો એ તકલીફમાં ભાગ લેવો એ આપણી ફરજમાં આવે છે. અને હું લઉં છું, કોઈ પણ દીકરીને અમારો કંઈ પ્રસંગ હોય, કોઈ સંસ્થાનું જમણવાર હોય કે કોઈ સંસ્થાનો પ્રોગ્રામ હોય તો હું એ દીકરીઓને બોલાવું છું ને આવે છે. અને બાર દીકરીઓના મેં સમૂહ લગ્ન કર્યા હતા, એમાંથી આઠ દીકરી એમના હસબન્ડ જોડે નવા વર્ષના દિવસે મારી ઓફિસે પગે લાગવા પણ આવી હતી.
વાહ, બહુ સરસ.
અને લગ્ન પ્રસંગોની સાથે સાથે તમે કંઈક વરઘોડાની વાત કરતા હતા કે એમાં પ્રસંગમાં એવું બધું
અમે સમૂહ લગ્ન એવી રીતે લોકો સમૂહ લગ્ન કરે છે ને એક દિવસ તો સવારથી સાંજમાં પૂરું કરી દે છે.
હમ.
અમે એવી રીતે નથી કરતા. સમૂહ લગ્નમાં આગલે દિવસે અમે સાંજી રાખીએ છીએ, સાંજી પછી દાંડિયા રાસ રાખીએ છીએ.
વાહ.
દાંડિયા રાસમાં ડીજે હોય, આ વખતે અમે લાઈવ રાખ્યું છે. ગઈ વખતે ડીજે હતું, આ વખતે લાઈવ મ્યુઝિક રાખ્યું છે. એ પછી જમણવાર હોય છે. બીજે દિવસે બપોરના જે બહારગામથી લોકો આવ્યા હોય છે એના માટે અમે જમવાની વ્યવસ્થા રાખી હોય છે વંડીમાં. એ જમી અને ચારથી સાડા ચાર વાગે અમે જેટલા વરઘોડિયા હોય એના બધાને ઘોડે બેસાડી અને ગામમાં વરઘોડો કાઢીએ છીએ ડીજે સાથે.
ટૂંકમાં એને જરાય એવું ના થાય કે મારા સમૂહમાં લગ્ન થયા તો સાદાઈથી થયા છે, નાનકડા થયા છે, એવું નહીં.
નહીં નહીં, એમ નહીં. એને મનમાં એમ પણ ન થાય કે અમારા લગ્ન સાદાઈથી થયા છે.
જ્યારે વાહ,
એ જિંદગીભર યાદ રાખવા જોઈએ કે અમારે લગ્ન કર્યા તો અમારા મા બાપે જ કરાવી દીધા અમને.
બિલકુલ બિલકુલ. અને પ્રવીણભાઈ, વાત કરી લગ્ન પ્રસંગોની, હવે વાત મારે જવું છે માણસની તકલીફો તરફ.
હમ
તમે દસ વર્ષ તમે ભોગવ્યા છે, આપણે કીધું ને કે બે હજાર આઠથી અઢાર સુધી તમે જે તકલીફો ભોગવી છે, જે કંઈ તમને એમ કહેવાય કે સંઘર્ષ કર્યો છે, તો માણસ એમ કહેવાય ને કે પોતાની ઉપર વીતે ને એટલે ખ્યાલ આવે ખરેખર કે તકલીફ શું શું છે.
હમ હા હમ શું છે શું છે?
તો તમે બીજા કોઈ હોસ્પિટલો માટે પણ ખૂબ સક્રિય છો, માણસના આરોગ્ય માટે પણ, એ કામગીરી કેવી છે ખરેખર?
હું મારી ઓફિસ આજે અત્યારે ઓફિસ છે એ ઓફિસમાં કોઈ બિઝનેસની વાત કરવાની મનાય.
હા, બિલકુલ.
હું ફક્ત ને ફક્ત સેવાકીય ઓફિસ રાખી છે અહીંયા. મારું લગભગ બધું સંસ્થાનું કામ હરજીવનભાઈ કોટિયા અને જયેન્દ્રભાઈ કુટી બે જણ કરે છે. કોઈ પણ હોસ્પિટલ માટે અથવા કોઈ દીકરી ફીસ માટે, દીકરી દીકરો આવે ફીસ માટે તો હું મારાથી મદદ થાય તો પંદરસો બે હજાર રૂપિયાની ગણું.
જી
પણ બને ત્યાં સુધી દીકરી હોય તો દીકરીની ફી હું પૂરી ભરી દઉં છું અથવા પચાસ ટકા.
જી
એટલે દીકરીને કોઈ દિવસ પાછી અહીંયાથી જવા દેતા નથી અમે. દીકરીની ફી ભરી દેવાની. એને હોસ્પિટલનું કોઈ કામ હોય, કોઈને કીટ, કોઈના ઘરમાં જમવાનું ન હોય તો હું કીટ મારે જો અહીંયા તૈયાર જ પડી છે, કીટ પણ એમને આપવાની.
બિલકુલ.
એટલે કોઈ પણ હોસ્પિટલ, માનો કે ઘણાને અમદાવાદ દવાખાને જવું હોય તો અમદાવાદ પ્રાઇવેટમાં નહીં પણ એને સરકારી હોસ્પિટલમાં જવું, પણ જવા માટે પૈસા ન હોય, હા, તો જવા માટેના પૈસાની પણ અમે વ્યવસ્થા કરી દઈએ છીએ મારી ઓફિસમાંથી.
જી બિલકુલ. અહીંથી ત્યાં સુધી પહોંચવા માટે અહીંયા જે તમે કંઈક મોતિયાના જે ઓપરેશનો.
હા, અમારે એક સૌથી જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ એવો છે કે એ ડ્રીમ પ્રોજેક્ટ કહેવાય ને, કે જે કોઈ માણસને મોતિયાનું ઓપરેશન કરાવવું હોય એને અમે ફ્રી ઓફ અને પ્રાઇવેટમાં શ્રીજી હોસ્પિટલ ડૉક્ટર રૂપારેલિયા સાહેબ ત્યાં કરાવી આપીએ છીએ.
જી જી જી.
અહીંયા ખાલી આધાર કાર્ડ લઈને આવવાનું, મોબાઈલ નંબર આવે એટલે અમે એને ચિઠ્ઠી લખી દઈએ છીએ. સાહેબ પાસે જાય, સાહેબ ચેક કરી અને એને સમય આપે ચાર પાંચ દિવસનો, એ ટાઈમે જાય એટલે એને ઓપરેશન કરી દે છે.
અને સાહેબ, આ જે સારવાર છે તે કોઈને પણ લાગુ પડે છે કે કઈ રીતના છે?
કોઈ પણ પોરબંદર પોરબંદર ડિસ્ટ્રિક્ટનું અમે રાખ્યું છે કે પોરબંદર જિલ્લામાંથી જ્યાંથી કોઈથી આવે ત્યાંથી, દેવડાથી પણ ઘણા લોકો આવે છે, કુટિયાણાથી, રાણાવાવથી પણ, ઘણી વખત વેરાવળથી આ બાજુ ઓખા, દ્વારકા, રાજકોટ, જુનાગઢ ત્યાંથી આવે છે.
કોઈ પણ સમાજ?
તો હું કોઈને ના નથી પાડતો, એમને પણ કરાવી આપું છું.
તો મોસ્ટ ઓફલી પોરબંદર જિલ્લાના કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ સમાજના હોય એ બધાને આપણે.
કોઈ પણ સમાજ, કોઈ પણ સમાજના, બધા બધાને ગ્રામ્ય વિસ્તારમાંથી પણ ઘણા આવે છે.
જી જી,
મારે ટોટલ એમ માનો ને કે પ્રાઇવેટમાં મેં ઓગણીસો હોસ્પિટલ ઓગણીસો ઓપરેશન કરાવી દીધેલા છે.
વાહ. અને મોટાભાગે એવું બનતું હોય કે માણસ એક ભગવાનને તો સાહેબ ક્યારેય નથી જોયા, કારણ કે એ એવી શક્તિ છે કે જે અનુભવવાની વસ્તુ છે, એ ક્યારેય એનું દર્શન કરવા અશક્ય છે.
હમ હમ
પરંતુ કોઈને કોઈ માણસના રોલમાં, કોઈને કોઈ વ્યક્તિના રોલમાં માણસને જ્યારે એમ કહેવાય કે હોસ્પિટલ વચ્ચે કોઈનો કોઈનો દીકરો છે, કોઈનો પપ્પા છે, કોઈની બેન છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાતું હોય, ત્યારે તમારા જેવા વડીલો જે છે તે ત્યાં ભગવાનના સ્વરૂપે પહોંચતા હોય છે ખરેખર, અને એમને મદદરૂપ થઈ એના જીવનની જે મોટામાં મોટી તકલીફ હોય તે દૂર કરતા હોય. હવે તમે આ કાર્ય આ કાર્ય બધાય કરો છો, ખૂબ સરસ મજાની વાત આપણે બધી યાદી કરી, પરંતુ સાથે સાથે માણસ એમ કહેવાય ને કે એકલો માણસ કાંઈ નથી કરી શકતો.
હા,
કમસે કમ એનો પરિવાર, એમનું ફેમિલી, ખાસ કરી તમારા ધર્મપત્ની છે એમની યાદી પણ આપણે કરશું કે આ કામમાં તમને જે સહયોગ મળતો હોય એક પરિવાર તરફથી કેવો મળે છે ખરેખર?
આમાં એવું હોય છે કે લોકો સેવા કરતા હોય ને એમાં એમના ઘરના જ એમને કે આટલા રૂપિયા શું કામ વાપરે છે, શું કામ, પણ મારો પરિવાર મને પૂરતો સહયોગ કરે છે.
હા, જી,
હું ગમે એટલા પૈસાની કોઈ પણને સહયોગ કરું, કોઈ પણ કાર્ય કરું, મને હંમેશા સહયોગ કર્યો છે.
હા,
મને કોઈ દિવસ એમ પણ નથી પૂછ્યું કે એટલા પૈસા શું કામ વાપરે છે, કારણ કે હું જે પૈસા વાપરું છું એ મારા પરિવારમાંથી, એટલે એ લોકોનામાંથી જ ઓછા થાય છે.
જી,
છતાં પણ પરિવારે, મારા પત્ની, મારો એક બાબો છે બેબી, એ કોઈએ મને હજી સુધી એમ નથી કીધું કે આ પૈસા શું કામ વાપરે છે, અને એટલી સહયોગ કર્યો છે.
બિલકુલ બિલકુલ,
અને આ કામગીરીમાં મારા પપ્પા, એને પણ મને કોઈ દિવસ નથી કીધું કે આ, એ પણ મને દર વખતે મદદરૂપ થાય છે. અને સેવાકીય પ્રવૃત્તિમાં મારા સાસુ કોર્પોરેટર છે નગરપાલિકાના, તો બહેનોને અમે માનો કે દર વર્ષે એક બે વખત બહેનોને બે બસ લઈ અને ત્રણ દિવસની યાત્રા કરાવીએ છીએ.
જી, હા હા
બે વખત હમણાં અમે ઉજ્જૈન મોકલેલા હતા, ત્યાં ઉજ્જૈનમાં મહાકાલના દર્શન કરાવ્યા હતા, ત્યાં બગલામુખી માતાજીના.
હા,
તો એવા બધા કાર્યક્રમો હોય, કોઈ બહેનોને કીટ દેવાના, તો એમાં મારા સાસુ પણ મને મદદરૂપ થાય છે.
બહુ સરસ. અને આવી બધી કામગીરીઓ જે છે પ્રવીણભાઈ, એ ખરેખર ભગવાનની જ્યારે આપણા ઉપર કૃપા હોય ને ત્યારે આપણને આવા વિચારો આવતા હોય.
હમ શું
આ આ લાઈન આ રસ્તા ઉપર ત્યારે ચલાય છે. ખૂબ બધા લોકો પાસે પૈસા હોય છે, ખૂબ બધા લોકો કમાતા હોય, પરંતુ એ વાપરવાના જે રસ્તા છે તે અલગ અલગ હોય, અને તે લોકો એવી બેંકમાં મૂકતા હોય કે ત્યાં થોડું ઘણું કાંઈ વ્યાજ મળતું હોય, કાંઈ દસ પંદર વર્ષે કદાચ ફિક્સમાં મૂક્યા હોય તો ડબલ થતા હોય.
વ્યાજ મળે, ડબલ થઈ જાય, ડબલ થઈ જાય.
પણ પ્રવીણભાઈએ ખૂબ સરસ મજાનો રસ્તો અપનાવ્યો છે કે લગભગ કદાચ મહિના બે મહિનામાં પણ ડબલ થઈ જાય.
હમ
આ આ આજે વાવેલું છે ને એ બરાબર છે.
મારે તો પંદર દિવસે ડબલ થાય છે. હું તો જેટલું દાન જે કંઈ કરું છું ને, દાન ન કહેવાય પણ એક માણસને મદદરૂપ થાઉં છું.
હા, જી,
અને મને ઈશ્વર ઉપર પૂરી શ્રદ્ધા છે સર.
બિલકુલ,
હું કોઈ પણ કાર્ય કરું ને એટલે ઈશ્વરની શ્રદ્ધા રાખીને જ કરું છું.
જી,
પણ હું જે પૈસા વાપરું ને, હું મારા મિત્રોને કહેતો હોય કે પૈસા વાપરું પંદર દિવસમાં પાછા એનાથી ડબલ આવે છે. એટલે મને પણ ઘણી વાર વિચાર આવે કે આ પૈસા વાપરી રહ્યા એના ડબલ ક્યાંથી આવ્યા?
નથી.
પણ અચાનક જ આવે છે, કોઈ મને ખ્યાલ પણ ન હોય કે આ આવશે, આવી રીતે આવશે.
અને આ એક એવી બેંક છે ત્યાં કોઈ ડોક્યુમેન્ટની કાગળિયાઓની કાંઈ જરૂર નથી, કોઈ જરૂર નથી.
ડોક્યુ કાંઈ જરૂર જ નથી, કોઈ જરૂર નથી, એમને એમ બધું આવે છે. પણ હું દરેક વ્યક્તિને કહું છું કે ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો, તમારી નીતિ સાચી રાખો, તમે જિંદગીમાં કોઈ દિવસ દુઃખી નહીં થાઓ.
બિલકુલ
બસ એક નીતિ સાચી રાખવાની અને ઈશ્વર ઉપર ભરોસો રાખવાનો. તકલીફ તો બધાના નસીબમાં આવે છે, પણ તકલીફ આવે ત્યારે કંઈ મૂંઝાવાનું નહીં, કોઈ આડું પગલું ભરવાનું નહીં. એક જ વિશ્વાસ રાખવાનો કે ઈશ્વર સારા દિવસો લઈ આવશે, એટલે આવશે.
અચ્છે દિન આએંગે મતલબ આએંગે, બરાબર.
હા, અચ્છા.
અને આપણે ભગવાન પાસે પ્રાર્થના કરશું કે આવા લોકો જે છે તે હંમેશા હેમખેમ રહીએ, સુરક્ષિત રહીએ, ભગવાન એને ખૂબ લાંબુ આયુષ્ય આપે કે જેથી કરીને બીજા બધાને દુઃખ છે, દર્દ છે, પીડા છે, તકલીફ છે તે તેઓ પોતાની ઉપર લઈ અને તેમને એમ કહેવાય કે રડતો રડતો આવેલો વ્યક્તિ જ્યારે આપણા દરવાજેથી હસતો હસતો જતો હોય તો આપણા ખરેખર આપણે સદભાગી છે.
હમ હમ
અને પ્રવીણભાઈ, અંતમાં આપણે બધાને ખાસ એક સંદેશ આપશું.
હમ
તમારા જેવા લોકો ખૂબ બધા જેણે ભગવાને અઢળક આપ્યું છે તેમને થોડોક સંદેશ આપશું કે ખરેખર આ બેંકમાં રોકાણ કરો, એવી બેંક કે જેમાં બહુ જલ્દી પાછું રિફંડ મળે છે.
હમ હું તો લોકોને એક અપીલ કરું છું કે તમે કોઈ પણ બિઝનેસ કરતા હોય ને, એક નક્કી કરો કે એમાંથી પાંચ ટકા દસ ટકા એ નફાનો નફો હોય એ નફામાંથી પાંચ દસ ટકા અલગ કાઢો અને એ પૈસા તમે ધર્માદામાં વાપરો.
જી
હવે લોકોને મદદરૂપ થાઓ. જો એ કરશો ને, તમે એક મનમાં નક્કી કરી લેશો કે ભાઈ મારા બિઝનેસમાંથી ભલે ને હું દસ હું તો દસ ટકા કરું છું, પણ દસ ટકા નહીં, પાંચ ટકા બે ટકા કરો કે ભાઈ બે ટકા મારા નફામાંથી હું લોકો માટે સેવાકીય પ્રવૃત્તિ માટે કરીશ તો પણ ઘણું થઈ જશે.
હા, બિલકુલ
એટલે લોકોને અપીલ કરું છું, જે લોકો પાસે પોરબંદરમાં ઘણા લોકો કરોડોપતિ અબજોપતિ છે, એમને ખાસ અપીલ કરું છું કે તમારામાંથી એક ટકા પૈસા પણ જો લોકોને મદદરૂપ થશો તો પોરબંદરમાં કોઈ લોકોને ક્યાંય મદદ માટે જવું નહીં પડે.
પડે. અને આપણે સામાન્ય રીતે આજકાલ એક જાહેરાતોનો રાપડો હોય તો આપણે મજાક મજાકમાં એક એવી એવું કહેશું કે અમે તમારા માટે એક એવી સ્કીમ લઈને આવ્યા. ખબર અત્યારે બજારમાં સ્કીમો બહુ નીકળી છે, આમાં એટલા રોકો તો એટલા મળે ને એટલા રોકો તો એટલા મળે.
હા, સ્કીમો બહુ છે. હા,
અમે તમારી માટે એવી સ્કીમ લઈને આવ્યા છો કે સારા કાર્યમાં પૈસા વાપરો, બહુ જલ્દી એનું રિફંડ જે છે પંદર તમને ડબલ થઈ જશે, મળશે.
પંદર વીસ દિવસમાં ડબલ થઈ જશે.
અને એના દાખલાઓ જે છે તે હું અને તમે આમ રોજબરોજ આપણા જીવનમાં તો જોતા જ હોય, પરંતુ આવા લોકો પણ આપણી સામે છે કે ખરેખર જે જેવું વાવે છે એક હાથે વાવે છે તરત લણી લે છે પાછું. અને એને કુદરત એના માટે એમને એવા વિચારો આપ્યા છે. અને વાત કરી પ્રવીણભાઈએ, અમે મજાક મજાકમાં તમને વાત કરી કે એવી સ્કીમ કે ત્યાં એવા પૈસા રોકો તરત જ ડબલ, એવો ઉપરવાળો હજાર હાથવાળો એવો બેઠો છે કે તમને એમ કહેવાય કે જેવું આપો ને જેવું વાવો એવું લણો, તરત જ તમને એના ફાયદાઓ મળે છે. પ્રવીણભાઈ, આવનારા સમયમાં તમે એવી કઈ યોજનાઓ ઉપર કામ કરવા માગો છો, પોરબંદરવાસીઓનું અને સમાજનું ભલું થાય એવું તમારા મનમાં તમારા સપનાઓ શું છે ખરેખર?
મારે અત્યારે બે યોજનાઓ પર હું હાલું છું કે એક તો મારે પોરબંદરમાં કોઈ સારી ધર્મશાળા નથી, લોકો બહારથી આવે છે એના માટે યાત્રાઓ છે કે કોઈ બીજા આવે છે એના માટે ધર્મશાળા નથી, એટલે એક સારી ધર્મશાળાનું આયોજન કરવું છે.
જી
અને નોમિનલ ચાર્જ, કોઈ કમાવાની ગણતરી નહીં, પણ એમાં માનો કે જે ખર્ચો થતો હોય એ જ યાત્રાળુ પાસે એટલે એટલો જ ચાર્જ. અને બીજી મારી યોજના છે કે અત્યારે કોઈ પણ બેન છે એ ડિલિવરી માટે જાય છે તો ગાયનેકમાં દવાખાને એને ખર્ચો બહુ થાય છે પ્રાઇવેટમાં.
બિલકુલ બિલકુલ.
એટલે જો માનો કે કોઈ દીકરી છે ડિલિવરી માટે પોતાના મા બાપના ઘેરે આવી હોય તો મા બાપની પરિસ્થિતિ એવી ન હોય કે ડિલિવરીનો ચાર્જ આપી શકે.
જી
એટલે મારી એવી ઈચ્છા છે કે એક ગાયનેક હોસ્પિટલ બનાવી અને એક બાળકોની ગાયનેક હોસ્પિટલ એવી બનાવી કે એમાં પાંચસો રૂપિયા ચાર્જ લેવાનો, એ ચાર્જ એ બેનની ડિલિવરી થઈ જાય ને ઘરે પહોંચે ત્યાં સુધીનો ચાર્જ, એ પછી એની પાસેથી નહીં દવાના પૈસા લેવાના, નહીં રૂમનો ચાર્જ લેવાનો, કોઈ પણ જાતનો ચાર્જ નહીં લેવાનો, ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા.
વાહ વાહ.
એવી જ રીતે બાળકોમાં સો રૂપિયા ચાર્જ લેવાનો, પછી બાળકોને દાખલ કરે, બાટલા ચડાવે, ઇન્જેક્શન દે, એ બધા સો રૂપિયામાં જ આવી જાય. આ બસ બે ઈચ્છા મારી છે. એટલે હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે મારી બે ઈચ્છા જલ્દી પૂરી થઈ જાય.
અને પ્રવીણભાઈની જે સપનું છે એ બહેનો માટે અને નાના બાળકો માટે આશીર્વાદરૂપ છે.
ના ના બાળકો
અને જે માણસ બીજાના માટે સપના જોતો હોય, બીજાના માટે જે માણસ મહેનત કરતો હોય ને, એના સપના સાકાર કરવા ભગવાન હંમેશા એમને મદદરૂપ થતા હોય, એમના આશીર્વાદ હંમેશા એની ઉપર હોય.
ભગવાન સો ટકા સો ટકા
અને સાથે સાથે પોરબંદરવાસીઓના જે દુઃખી માણસો છે, જે ગરીબ માણસો છે, એમના આશીર્વાદ પણ તમારી સાથે છે અને આ તમારા સપનાઓ બહુ જલ્દી પૂરી પૂરા થાય એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરશું.
બસ બસ એવા બસ પ્રાર્થના એ કરો કે મારા સપના જલ્દી પૂરા થાય
પ્રવીણભાઈ, તમારે સખત કામ છે, અમે જાણીએ છીએ. એ એ વ્યસ્ત સમયમાંથી પણ તમે અમારા માટે સમય ફાળવ્યો છે, અમારા દર્શક મિત્રો માટે સમય ફાળવ્યો, આપનો ખૂબ ખૂબ આભાર.
ને.